આવતીકાલે દેશભરમાં હોળીના તહેવારની ઉજવણી કરવામાં આવશે, પરંતુ આજે હોળીના એક દિવસ પહેલાં જ ગુજરાત વિધાનસભામાં હોળીની ઉજવણી કરવામાં આવી છે. વિધાનસભા અધ્યક્ષ દ્વારા હોળીની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ દરમિયાન કેવા દ્રશ્ય સર્જાયા હતા, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત આફડા. ભારતભરમાં હોળીના તહેવારની અનોખી રીતે ઉજવણી કરવામાં આવે છે. આવતીકાલે તેર માર્ચે સમગ્ર દેશમાં હોળીના પવિત્ર તહેવારની ઉજવણી કરવામાં આવશે, પરંતુ આ પહેલા ગુજરાત વિધાનસભામાં મન મૂકીને ધારાસભ્યો હોળીની ઉજવણી કરી છે. આજે સવારે વિધાનસભા પરિસરમાં તમામ ધારાસભ્યોએ એકબીજા ઉપર ગુલાલનો છોડો ઉડાડીને રંગોત્સવની જબરજસ્ત રીતે ઉજવણી કરી હતી. આજે વહેલી સવારથી જ ગુજરાત વિધાનસભાના પરિસરમાં ધારાસભ્ય માટે ખાસ આયોજન કરવામાં આવ્યું હતું અને તેને લઈને વિધાનસભાની કાર્યવાહીના સમયમાં પણ ફેરફાર કરવામાં આવ્યો હતો. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ આ જાહેરાત કરી હતી અને આજે વિધાનસભા સત્ર પૂરું થયા પછી પરિસરમાં રંગોત્સવ મનાવવામાં આવ્યો હતો.
ગુજરાત વિધાનસભાના પ્રાંગણની અંદર માનનીય મુખ્યમંત્રી શ્રી, વિધાનસભાના અધ્યક્ષ શ્રી સહિત તમામ ધારાસભ્યો આજે રંગોત્સવ મનાવી રહ્યા છે. ભારત દેશે દુનિયાની અંદર અનેકતામાં એકતાનો સંદેશો આપ્યો છે. અમારા તહેવારો એ અમારું પર્વ છે, અમારું પર્વ છે એ અમારું ગર્વ છે. એટલા માટે જ્ઞાતિ, જાતિ અને ધર્મથી ઉપર રહી અને તમામ સમુદાય સાથે કેવી રીતે તહેવારોની ઉજવણી કરી શકે, એનો આનંદ લઈ શકે, નિર્દોષતાપૂર્વક કેવી રીતે આનંદ માણી શકે, હું એમ માનું છું કે અમારા તહેવારો છે એનું ઉત્તમ ઉદાહરણ છે. આજે વિધાનસભાની અંદર તમામ ચૂંટાયેલા લોકો, પ્રતિનિધિઓ, જનપ્રતિનિધિઓ આ ઉત્સવ કોઈ પણ જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર, ધર્મના ભેદભાવ વગર ઉજવી અને હું એમ માનું છું કે સમગ્ર ગુજરાત નહીં, સમગ્ર રાષ્ટ્રને આ એકતાનો સંદેશો અમે આપી રહ્યા છીએ. બહુ સાચી વાત છે. મેં પહેલા જ કહ્યું કે આ તહેવાર એ વિધાનસભાની અંદર, વિધાનસભા ગૃહની અંદર, વિધાનસભા પટણાંગણની અંદર જ્ઞાતિ, જાતિ, ધર્મના ભેદભાવ વગર ઉજવાઈ રહ્યો છે. ત્યારે મારે વિનંતી કરવી છે રાજકીય પક્ષોને પણ, જ્યારે જ્ઞાતિ, જાતિ અને ધર્મના ભેદભાવ વગર આપણે જ્યારે આ તહેવાર ઉજવતા હોઈએ ત્યારે પક્ષ અને પક્ષની વિચારધારાની સરહદો ઓળંગી અને દુનિયાને અનેકતામાં એકતાનો સંદેશો આપવા માટે આ તહેવારની અંદર સહભાગી બનવું જોઈએ.
આજે હોળી ધૂળેટીનું ઢેર સારી શુભકામના પાઠવું છું અમારા આદિવાસી સમાજના બાંધવોને, યુવાનોને, અને સાથે સાથે આપણામાં જે આસુરી શક્તિઓ જે હોય છે એ કુટુંબો છે. હોળિકા દહનમાં એનું હુતાશની થાય, એને દૂર કરીને નવા સંકલ્પો સાથે, નવા આઈડિયા સાથે, નવા વિચારો સાથે આગળ વધીએ. અને આ અમારી આ પરંપરા છે, અમારી સંસ્કૃતિ છે, આ હેન્ડીક્રાફ્ટ છે. આમાં આ સાત રંગો છે જે રંગ એના અમે રંગાયેલા છે. અમારા ગેરના મેળો મેળો જે છે એને વૈશ્વિક ફલક પર મૂકવાનું કામ પણ રાજ્ય સરકાર કરી રહી છે. રાજ્ય સરકારનો પણ આભાર માનું છું. અને સાથે સાથે આ આ વિકાસનો રંગોત્સવ છે, એમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ જે પ્રાપ્ત થઈ છે, દેશ અને પ્રદેશ સરકાર અમને આપી રહી છે, એ વિકાસના રંગોત્સવમાં આ વિકાસની હોળીમાં બધા જોડાય એવી મારી શુભકામનાઓ.
આદિવાસી અન્ય ધારાસભ્યો પણ છે, તમારા માટે ખૂબ મહત્વનું છે. અન્ય પાર્ટીના ધારાસભ્યો પણ દેખાઈ નથી રહ્યો.
બધાને અમે આમંત્રણ આપ્યું હતું, એ એમની માનસિકતા થતી કરે છે. આ ભારતીય જનતા પાર્ટીનો કાર્યક્રમ નથી, આ આદિવાસી સમાજની આસ્થાનો કાર્યક્રમ છે, અસ્મિતાનો કાર્યક્રમ છે, આ શૌર્ય અને સાહસનો કાર્યક્રમ છે. એમાં બધા જોડાવવું જોઈએ. આમાં આ ઉત્સવ છે, ઉત્સવ બહુ બધા સાથે મળીને ઉત્સવનો ઉજવણી કરવી જોઈએ. અમને બધાને આમંત્રણ આપ્યું, તેમ છતાં એ નથી આવ્યા તો એમની માનસિકતા જતી કરે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.